ધોરણ 8, વિષય વિજ્ઞાન, પ્રકરણ 3, કોલસો અને પેટ્રોલિયમ. તેમાં આજે આપણે ભણીશું કુદરતી સંસાધનોના બે જૂથ કયા કયા છે અને આખો પાઠ મેં તમને ભણાવ્યો હતો, બરાબર છે? આ તમારું જસ્ટ રિવિઝન જેવું થાય છે, એટલે થોડું ફાસ્ટ ભણાવીશ. પુનઃ પ્રાપ્ય, પુનઃ પ્રાપ્ય ફરીથી મળી શકે તેવા. પુનઃ અપ્રાપ્ય, પ્રાપ્ય મતલબ ફરીથી ના મળે. હા, આનો જથ્થો છે ને મર્યાદિત છે, લિમિટેડ છે. લિમિટેડ મતલબ આપણે તમને કે નેટ રિચાર્જ કરાવવાનું હોય, તમારે મોબાઈલનું રિચાર્જ કરાવવાનું છે, કેવું કેટલું રિચાર્જ છે કે લિમિટેડ કોલ્સ છે, હા, લિમિટેડ ડેટા છે, મતલબ 1 જીબી તો 1 જીબી જ મળશે, બરાબર? હા, જ્યારે અત્યારે કેવું છે, પુનઃ પ્રાપ્ય ફરીથી મળી શકે તેવા, અનલિમિટેડ. જેમ કે અત્યારે અનલિમિટેડ 5G છે, બરાબર ને? જેટલું વાપરો તેટલું અનલિમિટેડ. પુનઃ પ્રાપ્ય મતલબ અનલિમિટેડ, અમર્યાદિત. કેવું? અમર્યાદિત, ફરીથી મળી શકે તેવા. પુનઃ પ્રાપ્ય, અપ્રાપ્ય મતલબ ફરીથી ના મળી શકે તેવા. લિમિટેડ કેવા? લિમિટેડ. આ અનલિમિટેડ. પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનના બે નામ આપો. તો કે હવા અને સૂર્યપ્રકાશ. મળી શકે ને ફરા વારંવાર આપણને રોજને રોજ મળ્યા કરે છે. જંગલ અને વન્યજીવ કયા પ્રકારના કુદરતી સંસાધનો છે? તો કે પુનઃ અપ્રાપ્ય. જંગલો એક વખત કપાઈ ગયા, જંગલો એક વખત કપાઈ ગયા, બરાબર? ત્યાં પછી એને ઉગતા કેટલી વાર લાગે, બરાબર ને? અને તમે એ જગ્યા પર જો કંઈ ઉગાડ્યું ના, તમારું જે પણ શું કહેવાય કે મોલ બાંધી દીધો, કોઈ રોડ બાંધી દીધો, તો ત્યાં જંગલો લાગવાના ફરીથી? ના લાગે. અને વન્યજીવ એક વખત ડાયનોસોર ખતમ થઈ ગયા તો થઈ જ ગયા, પાછા આયા? આયા ના. એવા કેટલા બધા જીવો છે પૃથ્વી પરના જે ખતમ થઈ ગયા તો થઈ જ ગયા. હવે તમને અહીં ભારતમાં તમને અત્યારે આપણે રોજ ત્યાં ગીધ દેખાય છે? ભાગ્યે જ અત્યારે દુનિયામાં બહુ ઘણા જ ઓછા ગીધ છે, પણ તમને આટલા એરિયામાં કઈ ગીધ દેખાયા? હા, તેને બીજું એક પક્ષી છે કાગડો, ભાગ્યે જ તમને દેખાતો હશે, હે ને? કદાચ જ મહિનામાં એકાદ વાર તમને દેખાતો હશે. તે અત્યારે જ કઈ દેખાય છે, બાકી કશું નતો દેખાતો. ચાલો પહેલાં તો મતલબ કે આ પુનઃ અપ્રાપ્ય છે. શું છે? પુનઃ અપ્રાપ્ય. લિમિટેડ છે, અનલિમિટેડ નથી. હવે ધ્યાન નહીં, કોલસો અને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનો શામાંથી બનેલા છે? તો શામાંથી બનેલા છે કોલસો અને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનો? સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી. શામાંથી બનેલા છે? સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી. સજીવોના મરેલા જે પણ શરીર છે તેના અવશેષોમાંથી, બરાબર છે? તેના ભાગોમાંથી બનેલા. જેમ કે કોઈ સજીવ મરશે તે મરીને પછી છેલ્લે જમીનમાં દટાશે. એ વનસ્પતિ હોય, એ ડાયનોસોર હોય, એ પ્રાણી હોય, કોઈ પણ પ્રાણી હોય, જમીનમાં દટાશે ને, તો જમીનમાં દટાતું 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 જશે અને પછી છેલ્લે તાપમાનનું દબાણ ખૂબ વધશે. દબાણ વધશે તેમ નીચે જેમ જશે તેમ તાપમાન પણ, જેમ નીચે જાય ને તેમ તાપમાન વધે. હા, નીચે જશે એટલે તાપમાન પણ વધશે. તો એટલું બધું તાપમાન વધશે કે એકદમ ગરમી મળશે તેને. ગરમી મળશે એટલે ત્યાં ત્યાં ઓગળશે, એમ તો પ્રક્રિયા થશે, રાસાયણિક પ્રક્રિયા થશે નીચે, અને ત્યારે તેમાંથી શું બને? કોલસો અને પેટ્રોલિયમ.
કાર્બોનાઇઝેશન એટલે શું? તો કે મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયા. કઈ ક્રિયા? ધીમી ક્રિયા. મૃત, મરેલી વનસ્પતિ. કઈ? મરેલી. મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. ફરીથી કહું છું, મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને શું કહેવાય? કાર્બોનાઇઝેશન. શું કહેવાય? કાર્બોનાઇઝેશન. મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ક્રિયાને શું, કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને શું કહેવાય? કાર્બોનાઇઝેશન. કોલસામાંથી મેળવાતા ઉપયોગી ઉત્પાદનોના ત્રણ નામ આપો. કોક, કોલ્ટાર, કોલ ગેસ. બોલો તો. Coke, coal tar, coal gas. Coke, coal tar, coal gas. Coke, coal tar, coal gas. Coal ગેસનો ઉપયોગ શું છે? તો કે બળતણ તરીકે છે. શાના તરીકે? બળતણ તરીકે, સળગાવવા માટે કામ લાગે. પેટ્રોકેમિકલ્સ એટલે શું? તો કે પેટ્રોકેમિકલ્સ એટલે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા, પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી, શામાંથી? કુદરતી વાયુ હોય, બરાબર? સીએનજી છે, એલપીજી છે. તો કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને શું કહેવાય? બોલો, શું કહેવાય? પેટ્રોકેમિકલ્સ, બરાબર છે. ચાલો, કુદરતી વાયુનું ઉદાહરણ, મોટા મોટું ઉદાહરણ છે સીએનજી. કયું છે? સીએનજી. કુદરતી વાયુનું ઉદાહરણ છે સીએનજી. ચાલો, જ્યાં નહીં, મતલબ પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને શું કહેવાય? પેટ્રોકેમિકલ્સ. પેટ્રોકેમિકલ્સ. સીએનજીનો સૌથી મોટો ફાયદો શું છે? તો કે સીએનજી પાઇપલાઇન દ્વારા ઘર કે કારખાનામાં પહોંચાડી શકાય છે. શાના દ્વારા? પાઇપલાઇન દ્વારા ઘર કે કારખાનામાં પહોંચાડી શકાય છે. પીસીઆરએ શાનું ટૂંકાક્ષરી છે, મતલબ શાનું શોર્ટ ફોર્મ છે? તો કે the Petroleum Conservation and Research Association. The Petroleum Conservation and Research Association.
Conservation and
The Petroleum Conservation and Research Association. મતલબ કે આ તમારા શોર્ટ લાઇનર, વન લાઇનર થયા. હવે આપણે આ ભણીએ. પુનઃ પ્રાપ્ય, ફરીથી મળી શકે તેવા કુદરતી સંસાધનો એટલે શું? ઉદાહરણ આપો. તો કે કુદરતમાંથી અમર્યાદિત છે ને, અમર્યાદિત, અમર્યાદિત, અનલિમિટેડ, જેટલું વાપરો તેટલું જથ્થામાં મળતા અને માનવ પ્રવૃત્તિ દ્વારા ખલાસ ન થાય. આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરે, સૂર્યપ્રકાશ ખલાસ થવાનો છે, હવા ખલાસ થવાની છે, ના થાય તેવા સંસાધનોને પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનો કહેવાય છે. ઉદાહરણ તરીકે હવા, ભૂમિ, સૂર્યપ્રકાશ. હવા, ભૂમિ, સૂર્યપ્રકાશ. પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું? ઉદાહરણ આપો. અપ્રાપ્ય તો કે કુદરતમાંથી મર્યાદિત. જો અપ્રાપ્ય અને પ્રાપ્ય, જો પ્રાપ્ય હોય એટલે અનલિમિટેડ, પ્રાપ્ય હોય એટલે અનલિમિટેડ, અમર્યાદિત. જો અહીં અ છે નથી ને, અહીં અ નથી ને, એટલે તમે અમર્યાદિત લગાડી દેવાનું. હા, તમે જેટલું વાપરો ને તેટલું ખૂટે નહીં, બરાબર? અને ખલાસ પણ થાય નહીં, મતલબ ખૂટે નહીં, ખલાસ થાય નહીં. પુનઃ અપ્રાપ્ય એટલે શું? કે લિમિટેડ હોય, મર્યાદિત જથ્થો. કયો જથ્થો? મર્યાદિત જથ્થો. કુદરતમાંથી મર્યાદિત પ્રમાણમાં મળતા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહેવાય છે. ઉદાહરણ તરીકે જંગલો, વન્યજીવો, ખનિજો. જંગલો, વન્યજીવો, ખનિજો.
અશ્મિ બળતણ એટલે શું? ઉદાહરણ આપો. તો કે સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને શું કહેવાય? અશ્મિ બળતણ કહે છે. સજીવોના મૃતદેહોના, જે મરેલું તેમનું શરીર છે, તેના અવશેષોમાંથી, તેના ભાગોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને શું કહેવાય? અશ્મિ બળતણ. કયું બળતણ? અશ્મિ બળતણ. ઉદાહરણ તરીકે કોલસો છે, પેટ્રોલિયમ છે, કુદરતી વાયુ અને એ અશ્મિ બળતણો છે. કોલસાનો ઉપયોગો જણાવો. તો કે રસોઈ બનાવવા બળતણ તરીકે થાય છે, બરાબર ને? તાપ વિદ્યુત મથક મતલબ થર્મલ પાવર પ્લાન્ટમાં થાય છે, બરાબર? આ વસ્તુ આગળ હું ભણાવીશ તમને. માં વિદ્યુત ઉત્પન્ન કરવા, તાપ વિદ્યુત મથકમાં વિદ્યુત ઉત્પન્ન કરવા. શું ઉત્પન્ન કરવા? વિદ્યુત ઉત્પન્ન કરવા. ઉદ્યોગમાં બળતણ તરીકે તેનો ઉપયોગ થાય છે. પહેલાં ખબર રેલગાડી બી ચાલતી હતી કોલસાથી. સીએનજી સ્વચ્છ બળતણ સાથી ગણાય છે, કારણ કે સીએનજીનું સંપૂર્ણ દહન થાય છે. કેવું દહન થાય છે? સંપૂર્ણ, મતલબ ટોટલી સળગી જાય છે. સીએનજી ટોટલી સળગી જાય છે, સંપૂર્ણ દહન થાય છે અને કોઈ અવશેષ બાકી રહેતો નથી, તેનો કોઈ ભાગ રહેતો નથી. આ જો સિમ્પલ એક કાગળિયું છે, કાગળિયાનું દહન સંપૂર્ણ ના થાય, કેમ કે છેલ્લે રાખ તો વધે જ છે ને. હા, રાખ તો વધે જ છે. પેલું કાગળિયાને જે બધું તમે હળગાઈ નાખ્યું તો રાખ તો વધે જ છે ને કાગળિયાની, તો સંપૂર્ણ દહન ના કહેવાય. પણ સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે અને કોઈ અવશેષ, કોઈ ભાગ રહેતો બાકી રહેતો નથી. ને સીએનજીના ઉપયોગથી બહુ જ ઓછું પ્રદૂષણ થાય છે, ખૂબ જ ઓછું પ્રદૂષણ થાય છે. સીએનજી શું છે, તેનો ઉપયોગ જણાવો. તો કે કુદરતી વાયુ. કયો વાયુ? કુદરતી વાયુના ઊંચા દબાણે. જો આ સીએનજીનું ફૂલ ફોર્મ જ છે, Compress natural gas. Compress natural gas. Compress એટલે દબાયેલું, કોમ્પ્રેસ મતલબ દબાયેલું, એકદમ ઊંચા દબાણે દબાવે, બરાબર? બહુ હાઈ, મતલબ બહુ હાઈ પ્રેશર હોય. કુદરતી વાયુનો ઊંચા દબાણ છે ને, આવ્યું ને, ઊંચા દબાણ હેઠળ સંગ્રહ એટલે દબાણયુક્ત કુદરતી વાયુ અથવા કોમ્પ્રેસ નેચરલ ગેસ. મતલબ કુદરતી વાયુનો ઊંચા દબાણ હેઠળ સંગ્રહ, એનો સંગ્રહ એટલે જ દબાણયુક્ત કુદરતી વાયુને આ વાયુને પાઇપલાઇન દ્વારા ઘર કે કારખાનામાં સીધો પહોંચાડી શકાય છે. જે આપણે અહીં ભણ્યા કે સીએનજીનો સૌથી મોટો ફાયદો શું છે કે સીએનજી પાઇપલાઇન દ્વારા ઘર કે કારખાનામાં પહોંચાડી શકાય છે. ત્યાં દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે. હાલમાં સીએનજીનો ઉપયોગ વાહન વ્યવહારના બળતણ તરીકે થાય છે. શાના તરીકે? વાહન વ્યવહારના બળતણ તરીકે થાય છે. ભારતમાં કયા સ્થળોએ કુદરતી વાયુ મળી આવે છે? આ એક ખાસ યાદ રાખજો. ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશ. મતલબ કૃષ્ણા અને ગોદાવરી નદી જ્યાં એમ કરીને જો, જેમ કે આ કૃષ્ણા નદી છે તો મુખ ત્રિકોણ પ્રદેશ આવો આવે. દરિયાને છે ને મળતી હોય ને, આ દરિયો હોય, જેમ કે આ દરિયાને મળવાની હોય ને, હા, તો આવા ફાટા પડે એના. જો આ ત્રિકોણ બને છે એક પ્રકારનું, તેનો કયો પ્રદેશ કહેવાય? મુખ ત્રિકોણ પ્રદેશ કહેવાય. કેમ કે મુખ એટલે દરિયા અને નદીનું મોઢું અહીં ખુલે છે. ક્યાં ખુલે? દરિયા પાસે. અને ત્રિકોણ બનાવે છે એટલે મુખ ત્રિકોણ પ્રદેશ કહેવાય. જો કેટલી બધી શાખાઓ પાડી અહીં આગળ. ચા ધ્યાન નહીં. મતલબ એ કુદરતી વાયુ ક્યાં ક્યાં મળી આવે છે? તો કે ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં.
ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી નદીના
ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર કૃષ્ણા ગોદાવરી નદીના
મુખ ત્રિકોણ પ્રદેશમાં.
મુખ ત્રિકોણ પ્રદેશ.
અને આને ડેલ્ટા પણ કહેવાય. આ મુખ ત્રિકોણ પ્રદેશ છે ને તેને ડેલ્ટા પણ કહેવાય, બરાબર છે. પેટ્રોલિયમનું શુદ્ધિકરણ એટલે શું? પેટ્રોલિયમનું શુદ્ધિકરણ એટલે શું? તે ક્યાં કરવામાં આવે છે પેટ્રોલિયમનું શુદ્ધિકરણ? આ છોકરા, તમને એક સિમ્પલ વાત કહું. તમારા ઘરમાં આ પેટ્રોલિયમના વિવિધ ઘટકો, મતલબ તમારા ઘરમાં કોઈક એવી વસ્તુ છે જે તમે સાફ કરો છો? તો સિમ્પલ એક વાત કહું કે તમે વિચારો કે અત્યારે પાણી છે, બરાબર? પાણી છે તો પાણી તમે આરો દ્વારા સાફ કરો છો. પાણી જે કચરું હોય, હા, આરો મતલબ પેલું રિવર્સ ઓસ્મોસિસ, પેલું આરો પ્લાન્ટ નથી આવતો, તેના મારફત સાફ કરો છો ને. પાણીનું જે કચરું હોય તે સાઈડ પર જાય, ગંદુ પાણી સાઈડ પર જાય, સારું પાણી તમને પીવા માટે ઉપયોગમાં લઈ શકાય છે, બરાબર ને? તો પેટ્રોલિયમમાં પણ એવું હોય. પેટ્રોલિયમ તમે જમીનમાંથી કાઢો તો જમીનમાંથી ડાયરેક્ટ તમને પેટ્રોલ ના મળે, પહેલાં પેટ્રોલિયમ મળે. શું મળે? પેટ્રોલિયમ. તો હવે તે પેટ્રોલિયમમાંથી તમને પેટ્રોલ મળે, ડીઝલ મળે, બરાબર ને? કેરોસીન મળે, ઘણું બધું મળે. દેખો છોકરાઓ, પેટ્રોલિયમનું શુદ્ધિકરણ એટલે શું? તો કે પેટ્રોલિયમના વિવિધ ઘટકોને, કયા કયા ઘટકો, જેમ કે ઉદાહરણ આપ્યું તમને તો પેટ્રોલ છે, કેરોસીન, ડીઝલ છે, કેરોસીન છે વગેરે વગેરે અલગ કરવાની પ્રક્રિયાને, પેટ્રોલિયમના વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શું કહેવાય? પેટ્રોલિયમનું શુદ્ધિકરણ કહેવાય. ને આ ક્રિયા પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. ક્યાં કરવામાં આવે છે આ ક્રિયા? પેટ્રોલિયમ રિફાઇનરીમાં. ક્યાં કરવામાં આવે છે? પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. પેટ્રોકેમિકલ્સના થોડા ઉપયોગો જણાવો. તો કે ડિટર્જન્ટ્સ બનાવવા, પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક જેવા રેસાઓ બનાવવા, પ્લાસ્ટિક વગેરે બનાવવા પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ થાય છે. શું બનાવવા થાય છે? જો ડિટર્જન્ટ્સ બનાવવા, પોલિએસ્ટર છે, પોલિએસ્ટર બોલે ને આપણે, હા, તેના રીતે બોલે પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક જેવા રેસાઓ બનાવવા, પ્લાસ્ટિક વગેરે બનાવવા કોનો ઉપયોગ થાય છે? પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ થાય છે. હવે મેં તમને કીધું આ સવાલ કરાવીશ, વધારે ટાઈમ નથી, બાકી ના કરાવી દેતો. પેટ્રોલિયમના કાળું સોનું કેમ કહેવામાં આવે છે? તેનું વૈજ્ઞાનિક, પેટ્રોલિયમના કાળું સોનું કહેવામાં આવે છે તેનું વૈજ્ઞાનિક કારણ આપો. તો કે પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. મેં તમને કીધું ને, ત્રણ ઉદાહરણ તમને અત્યારે આપ્યા જ છે. પેટ્રોલ છે, કેરોસીન છે, ડીઝલ છે, બીજું તમે ઘણું બધું મળે, બરાબર છે? બીજું ઘણું, પેલી વેસેલિન ખરી ને, વેસેલિન, તેની સાઈડ પર વાંચજો, Vaseline a petroleum jelly, Vaseline a petroleum jelly તમે લગાવો ને તે વેસેલિન છે ને, દરેકના ઘરે હશે વેસેલિન અત્યારે. તે વાંચજો, લખેલું અ પેટ્રોલિયમ જેલી. ચાલો, આ ઘટકોનો ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો પણ આમાંથી બને પેટ્રોલિયમમાંથી, માનવ સર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે.
જેમ સોનું કિંમતી ધાતુ છે તેમ આ કાળું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહે છે, હે ને? તે પેટ્રોલનો કેટલો બધો ભાવ છે? 1 લીટરનો 100ની આસપાસ ભાવ ચાલે છે, બરાબર ને? હા, તો એક પ્રકારનું સોનું જ કહેવાય ને આપણી માટે. બ્લેક ગોલ્ડ. કયું ગોલ્ડ? Black gold. મતલબ પેટ્રોલિયમમાંથી ઘણા બધા પદાર્થ, ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે અને આનો ઉપયોગ થાય છે બળતણ છે, ઊંજણ છે, રંગો, માનવ સર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં, મતલબ એનો બનાવટમાં થાય છે, બરાબર? અને જેમ સોનું કિંમતી ધાતુ છે, સોનું શું છે? કિંમતી ધાતુ. સોનું ધાતુ છે. સોનું શું છે? ધાતુ. કઈ ધાતુ? કિંમતી ધાતુ. કેવી ધાતુ? કિંમતી ધાતુ. તેમ આ કાળું પ્રવાહી, પેટ્રોલિયમ પ્રવાહી છે ને, એક પ્રકારનું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું, બ્લેક ગોલ્ડ કહેવાય છે. અને ધોરણ 8નું તમારું આજનું ભણવાનું પૂરું થયું છે.